રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો ને સ્વાગત છે નવા ઓડિયોમાં. ઝાઝા દિન ઝાઝા દિન ઝાઝા દી પછી આજ વિડીયો ચાલુ કરી ઘણા દી પછી, કારણ કે આજ છે ને અમારે એક મસ્ત મજાનું આયોજન ગોઠવું છે. આટલાથી ઉપર નાથાતાનું મંદિર છે, ના જવાનું છે. અને મેર ડાયરાને જે કોઈ ક્રિએટર છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, એ બધાને આમંત્રણ આપ્યું અને એમાં હમણાં આમંત્રણ જણ્યું તો આપણે પછી એમાં લાભ લેવા તો જવાનું જ હોય ને. અને અમે કમ્પ્લીટ થઈ ગયા કાંઈ.
હાલો બધાને સીતારામ. જો અમે તૈયાર થઈ ગયા ને અમારે જાવું બધાને. નાની વાત કરી કે આપણે જાવું ના થતા ને ઓલે હું કીધું ને જાઉં જાઉં કરતી, પણ અમે પરિયાણ જ નથી.
મંદિરે
આજ હે ને મુહૂર્ત આવે ગયો એટલે આજ જેવીએ ને.
મુહૂર્ત આવે ગયો.
હાલો બધા.
હાલો તો ફટાફટ નીકળીએ. જાવું તો અમારે 9 વાગે છે ને પૂગે જવાનું પ્લાન હતું ને બદલે 9 ને મેથી રાની હાથે ગયા અમારા, કારણ કે શાંતિ છે ને
હા, કેટલા વાગે ગયા ને ઘડિયાળનો સેલી થઈ ગયો એટલે મને તો કઈ ખબર જ નથી કેટલા વાગ્યા.
કેટલા વાગ્યા એ ખબર નથી. ફટાફટ નીકળીએ, થઈ ગયું મોડું. તો આપણે ઘેરથી નીકળ્યા પછી છે ને અટાણે આટલા પૂગ્યા છે શનિદેવના મંદિરે. તો પેલા છે ને શનિદેવના દર્શન કરતા જઈએ, પછી આપણે નાથા હતા મંદિરે જવાનું છે, ત્યાં બધા ભેગા થવાના છે. તો પછી ના જઈએ. હું તમને શનિદેવનું મંદિર જરાક દેખાડી દઉં. જો શનિદેવ આટલા આપણે આને પહેલા આવ્યા હતા ખરી જો કે, અને અહીંયા એ મંદિર છે, બધા દર્શન કરે છે, તો આપણે દર્શન કરી લઈએ. વિડીયો ઉતારવાનો તો લગભગ મનાઈ છે, તો નહીં ઉતારીએ આપણે.
હાલો પ્રસાદ લેવા.
ફાઇનલી આપણે ભૂગેગા નાથા હતા ને મંદિરે પ્રસાદ લઈને ગઈ.
જે 12 રૂપિયા અને સંતનું બે બિરુદ મળ્યા હોય એવો ઝવેરચંદ ઈચ્છા કરીને એમાંનો એક આ આપણો બાપ.
અમે શનિદેવી ગયા હતા, શનિદેવી પ્રસાદ લીધો ને પછી હા એવાના દર્શન કરાવ્યા ને એવા પૂગે એવા જો.
ભલે એના સંતાનો
ને અહીંયા જોવા લ્યો, અમારે મોર ઘણા બધા ભૂગે ગયા છે. ટ્રાફિક અમારો જે કાર્યક્રમ છે એ ચાલુ થઈ ગયો લાગે, અંદર જાય તો ખબર જઈએ.
આપણી કઈ ફરજ બનતી હોય, આપણે વાત કરવી છે આ સોશિયલ મીડિયા દ્વારા આપણે બધાને
જુઓ તો કેટલા બધા માણસ પૂગે ગયા, અમે જ પાછળ હોય આમ તો.
મેસેજ આપવાનો. આપણે આપણા બાપને વાલા ક્યારે લાગીએ? લઈને જવાનું છે, આનંદ તો કરવાનો જ છે, પરંતુ સાથે સાથે આ સોશિયલ એક સમય હતો પરબતભાઈ, ક્રાંતિ માટે તલવાર ઉઠાવવી પડતી. ત્યારબાદ સમય આવ્યો કલમનો. કલમ દ્વારા માણસ ક્રાંતિની વાતો, એના વિચારો લોકગીતો દ્વારા, લોકકથાઓ દ્વારા, ભજનો દ્વારા, સંતવાણીઓ દ્વારા મને અને તમને દુલાભાયા કાગ ને ઝવેરચંદ મેઘાણીની બધા કહીને ગયા છે. અત્યારે સમય સોશિયલ મીડિયાનો છે, પ્રિન્ટ મીડિયાનો છે. આ સમયમાં પણ આપણે મનોરંજન, અત્યારે પ્રવચન કોઈને ગમતું નથી. મારે 2 જ મિનિટ બોલવાનું હોય, પણ 2 મિનિટમાં આપણે થોડાક કદાચ બોર થોડુંક મીઠું ખવડાવે.
ટૂંકમાં એનું એને ભાવે એવું ખવડાવે અને ત્યારબાદ જે કડવી દવા છે ને એનો ડોઝ આપી દે એટલે બાળક વહેલું હાજુ થાય. આપણે પણ મનોરંજનની સાથે સાથે આ સમાજને, આપણા ભાઈઓને, આપણા બહેનોની વાતો વાગોળવાની છે, ખૂબ આનંદ કરવાનો છે. ઘણા બધા કલાકારોને આપણે સાંભળવાના છે.
આજના આ નથરાજ સોશિયલ મીડિયાના કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા વિસ્તારના અગ્રણી મોરબી મેરણભાઈ, અમારે નિર્ભય મા સેવા સમિતિ અને નાથા ભગત સેવા સમિતિમાંથી નાગાભાઈ, પરબતભાઈ, હમીરભાઈ, અલ્પમભાઈ, ભાઈ કેશુભાઈ, ભરતભાઈ અને ઉપસ્થિત સૌ યુટ્યુબર ભાઈઓ અને બહેનો, આપણે અહીંયા એક સંત અને સુરવીરને જે અંતિમ શ્વાસ લીધા એ ભૂમિની અંદર આપણે બધા ભેગા જે થયા છીએ. અને જેમ અમીરભાઈએ કીધું કે આઝાદી પહેલાંનો જે જમાનો હતો રાજાશાહીની અંદર, ત્યારે મારે એની તલવાર હતી અને ન્યાય તમારે લેવો હોય તો હથિયાર ઉપાડવા પડતા હતા. પણ મહાત્મા ગાંધીની આગેવાની નીચે સ્વાતંત્ર્ય સંગ્રામ આપણે લડ્યા. 1947ની અંદર આ દેશ આઝાદ થયો અને એ આઝાદી પછી લોકશાહી આપણે આવી અને લોકશાહીની અંદર આપણે ન્યાય મેળવવા માટે છે હવે હથિયાર ઉપાડવા પડતા નથી. આપણું બંધારણ અને આપણો કાયદો એટલો મજબૂત છે અત્યારે કે વડાપ્રધાનને પણ સજા કરાવી શકે એટલો મજબૂત કાયદો આ દેશના બંધારણે આપણે આપ્યો છે. જેમ કહેવાયું કે જે તલવારનો જમાનો હતો એના પછી કલમનો જમાનો આવ્યો. મહાત્મા ગાંધી હતા, એની પાસે એક હથિયાર નહોતો, કોતરી પહેરી હતી એ માણસે, રાજાને ઘરે જન્મો હતો, ફકીરની જેમ મૃત્યુ પામ્યો. પણ ઘણા યુટ્યુબર ભાઈ બહેનો અત્યારે અહીંયા બેઠા છે. ઘણાની ઓછી રીચ હશે, ઘણાની વધારે રીચ હશે, ઘણાના ઓછા ફોલોવર હશે, ઘણાના ઓછા સબસ્ક્રાઈબર હશે, ઘણાના વધારે હશે. પણ આ સોશિયલ મીડિયાએ આખી સમાજ વ્યવસ્થા છે એમાં મોટું પરિવર્તન આણી દીધું છે. એની અંદર પહેલાં ચેનલો હતી, ઇલેક્ટ્રોનિક્સ ચેનલો, બધી ટીવીની અંદર ચેનલો તમે જુઓ છો, પ્રિન્ટ મીડિયા, પહેલાં પ્રિન્ટ મીડિયા આવ્યો, પછી ટીવી આવ્યા, એની ન્યૂઝ ચેનલો આવ્યો અને આજે જે ન્યૂઝ ચેનલો છે એની વિશ્વસનીયતા પર પણ ક્યાંક ને ક્યાંક અસર ઊભી થઈ છે. ત્યારે જે આ દેશની અંદર મોટી સંખ્યામાં યુટ્યુબરો છે, એમાં કેટલા બધા યુટ્યુબરો જેવા છે કે જે હંમેશા સત્ય અને અન્યાય સામે ખૂબ સારો મેસેજ આપે છે.
અને લોકોને કાયમી જાગૃત કરવાનું કામ કરે છે. તમારો અધિકાર શું છે, તમારે ન્યાયપૂર્ણ રીતે કઈ રીતે વર્તવું જોઈએ, અન્યાય સામે કઈ રીતે પ્રતિકાર કરવો જોઈએ, તમારા પ્રશ્નોનો ઉકેલ કઈ રીતે લઈ આવવો જોઈએ, તમારા શિક્ષણ વ્યવસ્થાની અંદર કઈ રીતે પરિવર્તન લઈ આવવું જોઈએ, એ પ્રકારની આજે ખૂબ મોટી સંખ્યામાં યુટ્યુબરો બધા છે, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરનારા બધા લોકો છે, જે ક્રિએટરો જે છે એ બધાએ ખૂબ આમૂલ પરિવર્તન આવી સમાજ વ્યવસ્થાની અંદર લઈ આવ્યા છે. બધા એને પણ બધાને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. અહીંયા બેઠા છે આપણા વિસ્તારની અંદર ઘણા બધા ભાઈ અમીરભાઈ છે, અમારા ભાઈ કિંદરખડાથી, ભાઈ કારાનો દીકરો નામ હું ભૂલી ગયો છે, તો ખૂબ હસાવે છે બધાને. એક કેટલી બહેનો છે આપણી, એ અત્યારે ક્રિએટર તરીકે કામ કરે છે અને યુટ્યુબર તરીકે કામ કરે છે, એ બધાને મેસેજ આપે છે. સોશિયલ મીડિયા અત્યારે ખૂબ મોટું હથિયાર આ સમાજ વ્યવસ્થાની અંદર એક સાબિત થયું છે. પણ સોશિયલ મીડિયાનો આપણે જેટલો ઉપયોગ સારો ઉપયોગ થઈ શકે છે એટલો દુરુપયોગ પણ થઈ શકે છે. કોઈની આજે ફેસબુક છે, વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામ છે, હવે એની અંદર ના કોઈ પણ જે વ્યવસ્થા હોય એને સારા અને નરસા પાસા બે હોય. સારા પાસા વધારે હોય, ઘણા નરસા પાસા પણ એટલા બધા હોય કે જે આખી સમાજ વ્યવસ્થાને પણ અસર કરતા હોય છે. આની અંદર પણ આ સમાજ ઉપયોગ જે લોકો કરે છે એમાં નરસા પાસા પણ એવા છે. કોઈ સારો માણસ હોય એની પ્રતિષ્ઠા જો ઘસવી હોય તો સોશિયલ મીડિયાથી વધારે બીજું કોઈ મોટું માધ્યમ નથી અત્યારે. મેરણભાઈ ગમે એટલું સારું કામ કરતો હોય, અમારે અમીરભાઈ છે 24 કલાક ના થયા તે રહે છે, અમારે એની પ્રતિષ્ઠા ખરાબ કરવી હોય તો અહીંયા સોશિયલ મીડિયામાં 5 જગ્યાએ લખો, ભાઈ અમીરભાઈ છે બેઠો બેઠો એ તો ખાય છે, કંઈ કરતો નથી, એને ઘરે કોઈ રાખતા નથી, એટલે અહીંયા આવીને પેડા છે. પણ એટલે એની અહીંયા જે 24 કલાક સમર્પિત રીતે જે કામ કરતા હોય, જે મહેનત કરતા હોય, આ જે વ્યવસ્થાની અંદર માણસ બેઠા હોય, વ્યવસ્થા કેમ લોકોને સારી મળે એનો જે પ્રયત્ન કરતા હોય, એના દિલને ચોક્કસ આઘાત પહોંચે આને કારણે છે. એટલે આવા લોકો પણ મોટું પાપ કરે છે. ઘણા બધા લોકો છે, કોઈને પ્રતિષ્ઠા ઘસવાનું, કોઈની વિરુદ્ધમાં સાચા ખોટા વિડીયો બનાવી અને અપલોડ કરવાનું અને વિડીયોની અંદર ગમે ત્યારે બોલવાનું, અને પછી એમાં એવું હોય છે કે આવી નેગેટિવ જે ન્યૂઝ હોય જરા વધારે ફેલાય. પાછળ છીએ એ બધાની સામે આપણે મોટી ઝુંબેશ ચલાવવાની છે. હું સોશિયલ મીડિયાના મિત્રો જે બેઠા છે, યુટ્યુબર મિત્રો જે બેઠા છે, જે ક્રિએટર મિત્રો અહીંયા આવ્યા છે, ભાઈ અને બહેનો બધા પાસે હું આટલી અપેક્ષા રાખું છું કે તમને જ્યારે પણ સમય મળે ત્યારે આની સામે તમે બધા મુવમેન્ટ ચલાવજો. એ આનાથી મોટું તમારું કોઈ પુણ્ય તમને નહીં મળે. અહીંયા મને બોલાવ્યો, મારા હાથે દીપ પ્રાગટ્ય કરાવ્યું અને મને બે વાત કરવાનો મોકો આપ્યો એ બદલ કારાભાઈનો અને આપ સૌનો હું હૃદયપૂર્વકનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય નાથ ભગત, જય મહાદેવભાઈ.
કે કોઈ પણ બાબતમાં સિક્કાની બે બાજુ હોવાની, નેગેટિવ અને પોઝિટિવ. પરંતુ આપણે આ સોશિયલ મીડિયા હારે સંકળાયેલા જેટલા પણ ભાઈઓ બહેનો અહીંયા હાજર છે, એમને હું એક વિનંતી કરીશ કે તમારે કેટલા સબસ્ક્રાઈબર છે, કેટલા ફોલોઅર્સ છે, કેટલા વ્યુઅર્સ છે, એની હારે આપણે કાંઈ લેવા દેવા નથી. તમારો કન્ટેન્ટ કેવો છે, તમારી ચેનલ પરિવાર સાથે બેસીને જોઈ શકાય છે, ખોલી શકાય છે, એ બધા અહીંયા આવકાર.
નાથા આતાના મંદિરે નાથા ભગત સેવા સમિતિ દ્વારા અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે. 24 કલાક અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે. ઘણા બધા વર્ષોથી ચાલે છે. કોઈ પણ ફી માગવામાં આવતી નથી. અહીંયા જે કંઈ નાથા આતાની કૃપાથી આ બધા સમિતિ ચલાવે છે, તો આ પ્રસાદનો લાભ કોઈ પણ વરણ લઈ શકે છે. અઢારેય વરણ માટે કાયમ માટે ખુલ્લું છે. તો અહીંયા પણ પ્રસાદ લેવા પધારવા હું બધાને સમિતિ વતી આમંત્રણ આપું છું. અને ગમે ત્યારે ગમે ત્યારે આવો ત્યારે અન્નક્ષેત્ર ચાલુ હોય. ઓખામઢીની વાત આવી, ત્યાં એમ અત્યારે બાંધકામ થઈ ગયું છે. 4 વીઘા જમીન લીધેલી છે, 40 લાખ રૂપિયાની જમીન છે. ત્યાં અન્નક્ષેત્રનું બાંધકામ શરૂ થઈ ગયું છે. થોડા વખતમાં એકાદ બે મહિનાની અંદર ત્યાં પણ અન્નક્ષેત્ર ખુલ્લું મૂકવામાં આવશે. તો ત્યાંનો પણ બધાએ સહકાર સાથ તન મન અને ધનથી આપવાનો છે. અને ત્યાં પણ અન્નક્ષેત્ર ખુલ્લું મૂકશે, એ પણ બધાને આમંત્રણ છે. જ્યારે અન્નક્ષેત્ર ખુલ્લું મૂકશે ત્યારે જાહેર કરવામાં પણ આવશે, તો એમાં પણ સહકાર આપવા વિનંતી. ખૂબ ખૂબ મા લીરબાઈની નાથા આતાની કૃપા છે. આ સમાજ જેમ રામદેવભાઈએ કીધું એમ વગર વ્યસને જીવે અને સારી પ્રગતિ કરે એવી મા લીરબાઈ અને નાથા આતા પાસે પ્રાર્થના. અને આ યુટ્યુબર જેટલા ભાઈઓ અને બહેનો આવ્યા એ પણ ખૂબ પ્રગતિ કરે એવી નાથા આતા પાસે પ્રાર્થના. જય લીરબાઈમાં, જય નાથા.
આભાર પરબતભાઈ. અને આ ઓખામઢી જ્યાં અન્નક્ષેત્ર ચાલુ થવા જઈ રહ્યું છે.
જગદંબા તું જોગણી, અન અમે જપીએ તમારો એ પણ અખંડ રે તારા દીવા બળે. આ માડી પરગટ ના પોયા પોયા પોયા, પણ ભગવતી અરે માગ્યા કરતા માવડી અને હંમેશ બમણું દેતી બા, એ પણ કાળું કે બીજું કહું બણા માણી દયાળી લીરલમાં.
લીરલ આઈ એટલું દેજો, ધજાડી ધ્યાનમાં લેજો. એ લીરલ આઈ એટલું દેજો, ધજાડી ધ્યાનમાં લેજો. કેશવ કંડોરણા એજી કોઠડી સંગે ને શિસલીએ સુખ ધામ માતાજી. ઓહો હો કેશવ કંડોરણા એજી કોઠડી સંગે ને શિસલીએ સુખ ધામ. મોઢવાડાની લીરલ માતા, મોઢવાડાની લીરલ માતા, અબળા તારા નામ લીરલ લીરલ નાઈ એટલું દેજો, દાદાડી ધ્યાનમાં લેજો. લીરલ નાઈ એટલું દેજો, દાદાડી ધ્યાનમાં લેજો. ને માતા દેવા મોઢાના કુળમાં એવા બંકડા નર નાથા દેવા. જામ જાડેજા, જામ જાડેજાના રાજમાં દીઠા સુરવીરણ કાર. ઓ હો જામ જાડેજાના એની રાજમાં દીઠાને જુલમી રણકાર.
હાલો તો અટાણે જો કાર્યક્રમ ચાલુ છે આ બાજુ.
કોઈ માણસને ન ગમતું હોય તો એ એવી કોમેન્ટ કરે, તો આપણે મગજ ઉપર લઈ લેવાની.
અમે છે ને નાથા હતાના દર્શન કરવા આવ્યા હતા. ઘણા બધા મેરના યુટ્યુબર આવ્યા છે, ઘણો બધો ડાયરો છે, પણ બધા નામ લેવાને શૂટિંગ કરવા બેસ્યો તો બહુ લાંબુ થઈ જાય.
કોઈ માણસ એવું વિચારે કે હું કોમેન્ટ કરે ને ભાઈ તો આ બેનનો વિડીયો કરી દઈએ તો બહુ સારું, આ બેન રડે તો બહુ સારું, આ ભાઈ રડે તો બહુ સારું,
અમે રામભાઈને આવ્યા દર્શન કરવા.
હા, હાઈ ક્લાસ કાર્યક્રમ હે.
તો તમે રડો તો એને રાજીપો વ્યક્ત કરે, તો તમે મગજ કરો કરો
બધા ભેરા ઘણા, મેં બધા એની મુલાકાત કરી તો ભીમભાઈ કીધું એ પ્રમાણે કે બધા પ્રાઇવેટ વિડીયો બનાવવા જાય જ નહીં વારો આવે ઘડી બસ.
ઇગ્નોર કરો,
હા, બધા પોતપોતાના
હા
ભૂલે જાઓ, તમારે જે કરવાનું હોય કરો.
ઓલામાં શૂટિંગમાં વ્યસ્ત છે કા.
એટલે અમે આખો દર્શનનું તો દર્શન કરવા આવ્યા ને અમિતભાઈ બોલે છે
રાણીબેનનું કાલે એક આલ્બમ આવે, રાણી વધાવજો.
હા,
સાંભળીએ.
રાણીબેન
તો એ ઘડીક વાર ડાયરામાં જઈએ, જો તાળીયું પડ્યું ને અમે પછી આમાં રેખડ્યા રાખ્યો તો વાહ ઓલો મુદ્દો રહે જાય પાછો.
ખરેખર કલ્પના નહોતી કરી. મને પોતાને હતું કે
પાછો એ વાગે પ્રસાદી લેવાનો
આગળ વધીએ બરાબર,
હા, પ્રસાદીનો ટાઈમ થતો આવે પાછો.
ટાઈમ થઈ ગયો.
પણ આ સ્ટેજ સુધી પૂગે આ દીકરી મને.
હોય હવે એ જરા જરા
એટલે વાટે ન જોઈ તમે ચાલુ કરી દીધું. તમે મારી વાટ ન જોવી જોઈએ.
એવી વાત.
હાલો ભાઈ, આપણે આ બધા બે આપણી પ્રસાદી લઈ લઈએ.
બહેનો, વડીલો, બાળકો, નાની નાની આ છોકરીઓ, બહેનો, બધાને મારા સીતારામ, જય ભારત. સાત બોલા. આ વરડાનો કોઈ અનુભવ અમને નથી. પછી નાથા ભગત થયા એ ભેગા આપણે નતા, વીરબાઈ માં થયા એ ભેગા આપણે નતા. આ ઇતિહાસ વસાત એ અમર છે, બધા થઈ ગયા. અને બરડાની માલિકોરા સુરાન સતીઓ થતા આવે. લુણા ભગતને લીરબાઈ દીકરી જો, લુણા ભગતને લીરબાઈ દેવા દીકરી જો, એ તો લાખી માને કોઠે રે અવતાર લઈ લીધો. એ તો લાખી માને પેટે રે અવતાર લઈ લીધો. એ ભગત જેવા ગુરુજી એને સેવા જો, જીવણ ભગત જેવા ગુરુજી એને સેવા જો, એવા સોનબાઈ માનવ સાથ રે લઈ લીધો, એવો સોનબાઈ માનવ સાથ રે એની લઈ લીધો.
નીર પાવા બેટાને ન હાલે અને હલણ હરો મોજમાં હાલે. હાકડ વાંભ મોકળી સોટી, કલમ સારખી દોઈ કનોટી, કુકડના જેવી કંથરોટી, માણેક લટ મોઢાથી મોટી. આવા રૂપારા અશ્વની માથે હવાર થઈ નીકળ્યો તો. પણ કેવા માટે કે ભોઈનીઓ પાંચ કુંઢીઓ ને પાંચ નવસંદરીઓ જામના માણસો આકે ગા, પણ ફૂઈને કારણે ફૂટતી મોહરે પરાસત કેસરી ઝુમ વસૂટો, ભેળ મેયું તણી ઘણે ભારે પડી સુણી જામના ગાઢ તૂટા, મહાબળ પાકિયા મેર મોઢા મહી નહરા સારખા વીર નાથા, અળગભલ તપાસો મેર ઇતિહાસમાં ગૌરવે ઓળખી યશો ગાથા. એ હાકલે નાથાના ડુંગરા હલબલે અને છોકરા નામથી રહે છાના. નાથો ભગત જ્યાં ત્રાણ નાખે ના તો દુશ્મનોના કાળજા ડાકલાના પડની જેમ થડાક ઉથડાક થડાક ઉથડાક મંડે થાવા હો. એ નાથો ભગત એટલા માટે જ કહેવાનું રાજા બારોટ દ્વારા.
એવી ધ્રુજતી રે હાલારી ફોજુય નામથી. એવી ધ્રુજતી રે હાલારની ફોજુય નામથી. એ તારી ગાંડી ગાજે, ગાંડી ગાજે ડુંગર ગાળો ગાળવે રે નાથ રાજ નર બંકા. એ તે તો ઉજળું રે કીધું છે મહેર કુળને.
હોય લીલાજીને આપી દો. એક આપતા હોય છે કરશે. લીલાજીભાઈ વડોદરા તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો.
તમને આ ખવાય ને આ ખવાય ને આ કે હું ખાતે નહીં કરે દા, તારો બાપ આવે તો એમાં ન કરે દા ખાતે. તમે જ્યાં લગન ખાતેદાર રહ્યો ને ડોહ્યું ત્યાં લગન જ સુરક્ષિત છે. લખે દી હોય એટલી વહુ ઈ પણ ડોરા કાઢતી જાહે, તારી માં નડે ને ઈણી આઈ કે ને મણે આઈ કે ને એવું તમને ઝટકા લાગે. તમણી નો કે તો કાંઈ પાડો હોય નહીં કે હમણી જીવ ન થાય કહેવાનો, કાંઈ બોલવાને જ દેતા. એટલે આવી રીતના રનિંગ. હે ડોહો કાં થતો? ડોહો દઈ રહ્યો હાજો ડોહો.
તો આજા ડોહાન બરકી લ્યો. તું ને તારે સમજ્યા ઓરો ભાગે નહીં બોલાવે, ઓરો કૂતરાને જ કરે ભાગે બોલો. હાલે હવે આજા હતા ને આપા એ બે વાતો કરીએ.
હાલ મારો બાપ યો આમાં ઘા કરે જાય. આપણે વરતતા હતા ને. My name is Azad. એ આ તો બધા ગુજરાતી છે ને, ભૂલે ગો. અમારું ચેનલ છે નાનું એવું, હાજાના આકલા. મારો બાપ કારક યુટ્યુબમાં જાઓ તો ડૂબકી મારીને જોઈજો, કાંઠે ગમે ના નીકળી છે. જીરકું કેવું છે ને પોતે હું આરહ મંડળનો પ્રમુખ છે. હા, આરહ મંડળનો પ્રમુખ છે. હા, તો કારે તે કયું એટલે મેં ધક્કો ખાધો ને કે મેં આમાં કાં નેવી રહ્યા છે હુવામાંથી, બરોબર? હુવામાંથી નેવી રહ્યા એટલે હજેક કામ કે કજિયાવાળીનો સરદાર બનાવવાનો છે. જો ઈ હે તો વરસદી પછી પાછો કજિયાવાળીનો સરદાર બને, પાછો કરાતા તારા પડખે આવી, બરોબર ને? આમાં તો બસ જેટલી વાતો કરીએ, લીલાજી છે એ તો અમારા ગુરુ તરીકે કહેવાય. ને લીલાજીને કહી દીધું, આ વિડીયામાં મારે કંઈ પણ ઓલું થાય તો પૂછે ને કરીએ.
Divyesh Family Vlog. વગાડો તાળીઓ. અને મારા પોરબંદર ટેડીમાં લાઈવ ચાલુ હોય આખો પ્રોગ્રામ હો, સવારનો સ્ટેજનો આખો.
હાલો તો છે ને અટાણ સુધી કાર્યક્રમ કર્યો, 4, 4:30 જેવું થઈ ગયું. સવારના આવ્યા હતા, બેઠા ભારી બેઠા, બહુ મોડું થઈ ગયું એવું. ને એવું છેલ્લે છેલ્લે છે ને હમણાં જે કંઈ ઓલું આપવાનું હતું ટ્રોફી, તો કે દેખાડી તો લીધી. ને એવું છે ને આ નાથા હતાનું મંદિર, આ કાર્યક્રમ રાખ્યો હતો. એવું ધીરે ધીરે રહ્યો ને.
હા, એવું અમે ઘેર જઈએ ને પછી હે ને અટાણે આગળ બધા જોઈએ ભાગે કે સવારના આવ્યા હોય તો કોઈને જવું હોય ને વહેલા મોડું થતું હોય ને. હજે તો પ્રોગ્રામ બધો ચાલુ જ છે, પણ અમે તો ભાગ્યે પૂછ્યું ને ત્યાં ટાણું થઈ જાય, ઘેર પૂછ્યું ત્યાં મોડું થઈ જાય, એ સારું થાય વહેલા જાય.
હા, સવારના આવ્યા હતા તો પછી બહુ બેઠા ને બહુ મોડું. એ ધીરે ધીરે નીકળીએ સીધા ઘેર.